નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, jyotividhyalaya તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું પટેલ નિશા. આજે આપણે ધોરણ 7 વિષય ગણિત ચેપ્ટર નંબર 9 સંમેય સંખ્યાઓ, તેમાં સ્વા. 9.1માં દાખલા નંબર 3 અને દાખલા નંબર 4 શીખીશું. તો ચલો જોઈએ સૌપ્રથમ દાખલા નંબર 3. દાખલા નંબર 3 શું કહે છે? નીચેના માટે ચાર સમાન સંમેય સંખ્યાઓ લખો. તમે સંમેય સંખ્યાઓ શોધવાનું આગળના દાખલામાં શીખી ગયા છો, મેં તમને શીખવાડ્યું છે સારી રીતે. તો પણ ચલો આ દાખલો ફરીવાર જોઈએ. નીચેના માટે ચાર સમાન સંમેય સંખ્યાઓ લખો. ચલો, સંખ્યા આપેલી છે -2 ના છેદમાં 7. સંખ્યા આપેલી છે જેને શું કરવાનું? જો સંખ્યાને પોતેને એક વડે ગુણો તો સંખ્યા પોતે જ મળે. જેમ કે 1 એકુ 1, પછી 2ને 1 વડે ગુણો એટલે 2 એકુ 2, 10ને 1 વડે ગુણો તો 10 એકુ 10, 17ને 1 વડે ગુણો તો 17 એકુ 17. મતલબ કે સંખ્યાને આને 1 વડે ગુણો તો 2 એકુ 2, 7 એકુ 7. એટલે માટે 1 વડે આપણે ગુણવાનું નથી. સંખ્યા પોતે નથી જોઈતી, ચાર સમાન સંમેય સંખ્યા લખવાની છે. મતલબ કે સંખ્યા સિવાયની બીજી ચાર શોધવાની છે. તો ચલો આપણે જોઈએ. પહેલાં મેં આ સંખ્યાને ગુણી બે વખત, બે જોડે ગુણી. ચલો ચાર શોધવાની છે ને, એટલે આપણે શોધીએ. પહેલાં બે વાર ગુણી, તો બે ને બે વખત ગુણી એટલે બે દુ તો 4, પ્લસ માઇનસ માઇનસ, નિશાનીમાં ભૂલ કરવાની નહીં. અને 7 દુ 14. તો આપણો પહેલો જવાબ આવ્યો -4ના છેદમાં 14. ચલો બીજું જોઈએ. એને બીજી વખત એને 3 વડે ગુણી, બે વડે ગુણી, 3 વડે ગુણીશું, 4 વડે ગુણીશું અને 5 વડે ગુણીશું. એમ આપણે કેટલી સંમેય સંખ્યા જોઈએ છીએ? 5 સંમેય સંખ્યા જોઈએ છે. ચલો 2 તરી 6, પ્લસ માઇનસ ને માઇનસ, 7 તરીને 21. તો ચલો બીજો સંમેય સંખ્યા આપણને મળી ગઈ. ચલો હવે ત્રીજી સાથે આપણે 4 વખત, મતલબ 4 વડે ગુણીશું. 2 ચોક 8, પ્લસ માઇનસ ને માઇનસ, 7 ચોક ને 28, 5 દુ, પછી 5 વડે ગુણીશું તો 5 દુ 10, પ્લસ માઇનસ ને માઇનસ, 7 પંચાને 35. માટે પછી લખીશું છેલ્લે કે -2 ભાગ્યા 7 જેવી ચાર સંમેય સંખ્યા -4 ભાગ્યા 14, -6 ભાગ્યા 21, -8 ભાગ્યા 28 અને -10 ભાગ્યા 35 છે. સમજણ પડી ગઈ તમને? તો ચાલો આપણે જોઈએ એવો ને એવો બીજો દાખલો. 5 ભાગ્યા -3, એની પણ ચાર સંમેય સંખ્યા શોધવાની છે. એને 2 વડે ગુણીશું, એને 3 વડે ગુણીશું, એને 4 વડે ગુણીશું અને એને 5 વડે ગુણીશું. હવે તો તમને બી જાતે જ આવડી ગયું હશે કે 5ને 2 વડે ગુણીએ 5 દુ 10, -3 નીચે છે, 3 દુ 6, પ્લસ માઇનસ ને માઇનસ, એટલે પહેલો જવાબ આવ્યો 10 છેદમાં -6. 5 તરી 15, 3 તરીને 9, પ્લસ માઇનસ ને માઇનસ.
એટલે જવાબ આવ્યો 15 ભાગ્યા -9. એને 4 વડે ગુણીએ, 5 ચોકને 20, 3 ચોકને 12, પ્લસ માઇનસ ને માઇનસ, એટલે 20 ભાગ્યા -12. પાયો પાયો 25 ને 5 તરી 15, પ્લસ માઇનસ ને માઇનસ, એટલે ચોથો જવાબ આવ્યો 25 ભાગ્યા -15. તો જો આ સંખ્યા સિવાયના ચાર જવાબ આપણને અલગ મળ્યા. તો ચલો લખીએ, 5 ભાગ્યા -3 જેવી ચાર સંમેય સંખ્યા 10 ભાગ્યા -6, 15 ભાગ્યા -9, 20 ભાગ્યા -12 અને 25 ભાગ્યા -15 છે. કમ્પ્લીટ. ચલો હવે દાખલા નંબર એમાં જોઈએ, દાખલા નંબર 3. એને 2 વડે, એને 3 વડે, એને 4 વડે, એને 5 વડે. હવે તો તમે હોશિયાર છો, તમને શીખવાડવાની જરૂર જ નથી. તો ચલો 2 વડે ગુણીએ તો 4 દુ 8, 9 દુને 18, 3 ચોક 12, 9 તરી 27, ચોકું ચોકું 16, 9 ચોકને 36, 4 પંચા 20 ને 9 પંચા 45. એમ આપણને ચાર સંમેય સંખ્યાઓ મળી. કઈ કઈ? 8 ભાગ્યા 18, 12 ભાગ્યા 27, 16 ભાગ્યા 36, 20 ભાગ્યા 45. તો પછી છેલ્લે આપણે લખી શકીએ કે 4 ભાગ્યા 9 જેવી ચાર સંમેય સંખ્યા 8 ભાગ્યા 18, 12 ભાગ્યા 27, 16 ભાગ્યા 36 અને 20 ભાગ્યા 45 છે. તો અહીંયા આપણો દાખલા નંબર 3 પૂરો થયો. હવે જોઈએ દાખલા નંબર 4. સંખ્યા રેખા દોરો. જો મેં દોરી છે, તમને દેખાય છે, એટલા માટે તૈયાર રાખું છું કે પછી આપણો વિડીયો બહુ લાંબો ના બને અને તમારો ટાઈમ વેસ્ટ ના થાય. સંખ્યા રેખા દોરો અને નીચે આપેલી સંમેય સંખ્યાઓનું તેની પર નિરૂપણ કરો. નિરૂપણ કરતા તમે ધોરણ 6માં શીખી જ ગયા છો, પણ તમને આવું આવડતું હતું કે -1નું નિરૂપણ કરો, -5નું નિરૂપણ કરો, કે 5નું કરો, 6નું કરો, ધન અને ઋણનું તમે નિરૂપણ કરતા હતા, પણ આ અપૂર્ણાંક સંખ્યાનું નિરૂપણ કરતા ન હતા. સંમેય સંખ્યા માટે મતલબ કે P by Q, મતલબ કે અપૂર્ણાંક સંખ્યા, જે અપૂર્ણાંક સંખ્યા છે એને સંમેય સંખ્યા કહીશું આપણે. તો ચલો એ સંખ્યા આપેલી છે જેને આપણે સંખ્યા રેખા પર નિરૂપણ કરવાનું છે. તો તમને આ સંખ્યા રેખા મેં જોતા શીખવાડ્યું કે 3 ભાગ્યા 4 ને એ બધું કોની કોની વચ્ચે આવે. તો પહેલાં ચલો જોઈએ, 0 અને 1ની વચ્ચે આપણે લખીએ. કેમ કે જો 0 બાય 4 અહીંયા લખાશે, હા, કે 0ની છેદમાં 4. કોઈ બી સંખ્યા આપણે અહીંયા ચાલુ કરવાની, 0ની છેદમાં 4, 1ની છેદમાં 4, 2ની છેદમાં 4 અને 3ની છેદમાં 4, અને અહીંયા આવે 4ની છેદમાં 4. તો તમને ખબર છે 4ની છેદમાં 4નો ઉડે એટલે 4 એકુ 4, માટે મેં અહીંયા નીચે લખ્યો તો 1. એટલે 0 અને 1ની વચ્ચે તમને મળી, શું મળી? તો કે 3ની છેદમાં 4. જો મેં સંખ્યાનું નિરૂપણ બી કર્યું છે, એને એ બિંદુ વડે દર્શાવ્યું છે. ચલો ફરી વાર 3 ભાગ્યા 4ની સંખ્યા રેખા પર નિરૂપણ કરો. તો 0 અને 1ની વચ્ચે કરીશું. તો પહેલાં 0 એટલે 0 ભાગ્યા 4, પછી 1 ભાગ્યા 4. વસ્તુ યાદ રાખો કે ચલો અહીંયા 3 ભાગ્યા 6 હોય, આવું હોત કે 3 ભાગ્યા 6, તો શું કરત કે 0ના છેદમાં 6, 1ના છેદમાં 6, 2ના છેદમાં 6 એવી રીતે કરે. પણ અહીંયા 4 છે તો 0 ભાગ્યા 4, 1 ભાગ્યા 4, 2 ભાગ્યા 4, 3 ભાગ્યા 4 અને 4 ભાગ્યા 4. અહીંયા 1 સુધી દર્શાય, હજી આગળ દર્શાવાય કે 5 ભાગ્યા 4, 6 ભાગ્યા 4, 7 ભાગ્યા 4 દર્શાવાય, પણ આપણને આપણી સંખ્યા મળી ગઈ તો આગળ શું લેવા કરવું છે, માટે મેં અહીંયા સ્ટોપ કર્યું એક અને મેં અહીંયા સંખ્યા રેખા ઉપર નિરૂપણ કર્યું. ચલો હવે આપણે જોઈએ બીજો એવા -5 ભાગ્યા ને 8. -5 તો તમને ખબર છે કે આ ઋણ છે, ઋણ ક્યાં આવે? અહીંયા વચ્ચે 0, ધન જમણી બાજુ અને ઋણ ડાબી બાજુ. તો મેં એ જ કર્યું છે કે અહીંયા જો 0 લખ્યો અને બધું જ એને ડાબી બાજુ લખ્યું છે, માટે 0 છેલ્લે લખ્યું છે. શું કીધું છે? છેદમાં 8 અને કેવા? તો કે ઋણ 8. માટે મેં જો 0 ભાગ્યા 8, -1 ભાગ્યા 8, -2 ભાગ્યા 8, -3 ભાગ્યા 8, -4 ભાગ્યા 8, -5 ભાગ્યા 8, -6 ભાગ્યા 8, -7 ભાગ્યા 8, -8 ભાગ્યા 8. 8 એકુ 8 એટલે 1 અને -8 છે માટે -1. તો 0 અને -1ની વચ્ચે આપણને સંખ્યા મળી ગઈ કે -5ના છેદમાં 8. તો માટે આપણે એને દર્શાવ્યું એ બિંદુ વડે, કેમ કે આપણે સંખ્યાને શું કરવાનું છે કે નિરૂપણ કરવાનું છે. જો હવે તમને અહીંયા આપ્યું હોત કે -5ના છેદમાં 3, તો તમે શું કરત કે 0ના છેદમાં 3, 1ના છેદમાં 3, -2ના છેદમાં 3, -3ના છેદમાં 3, -4ના છેદમાં 3 અને -5ના છેદમાં 3, તો બી તમને મળી જાય. હવે એ હંમેશા યાદ રાખવાનું કે જે નીચે છેદમાં આપેલું હોય એ જ આપણે સંખ્યા રેખા પરથી લેવાની શરૂઆત કરવાની. જેમ કે આમાં 4 હતા તો મેં 4 લીધા, આમાં 8 હતા તો મેં 8 લીધા. ચલો હવે જોઈએ એમાં દાખલા નંબર 3, -7 ભાગ્યા ને 4. તો 7 ભાગ્યા 4 કેવી રીતે દર્શાય? એ બી માઇનસ જ છે, એટલે 0ની ડાબી બાજુ ઋણ છે માટે. ચલો 0 ભાગ્યા કેટલા છે? છેદ લેવાનો, 0 ભાગ્યા 4, -1 ભાગ્યા 4, -2 ભાગ્યા 4, -3 ભાગ્યા 4, -4 ભાગ્યા 4. જો 4 એકુને 4 એટલે માટે અહીંયા 1 અને માઇનસ નિશાન એટલે -1. જો 0 અને -1 વચ્ચે 7 ભાગ્યા 4 આવતી નથી. કોના કોના વચ્ચે આવશે? તો -1 અને -2ની વચ્ચે. ચલો અહીંયા કન્ટિન્યુ રાખીએ. -5ના છેદમાં 4, -6ના છેદમાં 4, -7ના છેદમાં 4 અને -8ના છેદમાં 4. અહીંયા આપણે એ 7 -7ના છેદમાં 4 આપણને મળી ગઈ અને મેં સંખ્યા રેખા પર એનું નિરૂપણ કર્યું છે. હવે તમને ખબર છે કે 8ના છેદમાં 4 એટલે 4 દુ 8, તમે એના છેદ ઉડાડી શકો અને -8 છે માટે એ નિશાની કઈ મૂકી છે? -2. ખબર પડી તમને? એટલે અહીંયા આવ્યું -7ના છેદમાં 4. ચલો જોઈએ છેલ્લો દાખલો.
7ના છેદમાં 8. આ તો ધન છે, ધન છે મતલબ કે 0ની જમણી બાજુ 0, 1 ભાગે 8, 2 ભાગે 8, 3 ભાગે 8, 4 ભાગે 8, 5 ભાગે 8, 6 ભાગે 8, 7 ભાગે 8 ને 8 ભાગે 8. 8 ભાગે 8 મતલબ કે 8 એકા ને 8, એટલે 1 લખ્યો. 7ના છેદમાં 8 આયા. આપણે ત્યાં સંખ્યાનું નિરૂપણ કર્યું અને મેં ત્યાં મૂક્યો 1. તો તમારે તમારા હોમવર્કમાં લખવાનું છે સ્વાધ્યાય 9.1માં દાખલા નંબર 3 અને 4. સ્વાધ્યાય 9.1માં દાખલા નંબર 3 અને 4 ગણો. બોર્ડ ઉપર તો લખાવેલું જ લખવાનું છે, તો પણ મેં લખ્યું છે સ્વાધ્યાય 9.1માં દાખલા નંબર 3 અને 4. તમારે તમારી નોટબુકમાં સારી રીતે સમજણ પડે એવી રીતે સારા અક્ષરે તમારે લખવાનો રહેશે. Thank you.